મારે એને આનંદના વાવડ કેવા મને અગાડે દીવાનજી ઘરે બોલાવ્યો હતો એમણે મારી પાસે વેણ નાખ્યો અને મેં હા અજય અને વીણાના લગ્નની હા હા વીણા તમારી સાત છે વેલી તમારી મન જેને તમે આંગળીનો કરો વીણાના કરો એના લગ્ન મારે શું તું તો ભારે અગીરી વખત આવે વેલી નાય કરીશું પણ વીણા છે હું તને જોતા વેતા તારા પ્રેમમાં પડી ગયો છું મારક માં આડા પડી પ્રેમ ની ભીખ માંગના પ્રેમ નથી મળતો હું તારી જ વાત જોતો તો તારા સત્પણ ના વાવડ દેવા માટે મારું સત્પણ હા તારું સત્પણ દીવાંતા દીકરા અજય કુમાર ની સાથે સરખે સરખા ઘર વચ્ચેનો શોભી ઉઠે એવો સંબંધ લક્ષણ સારા નથી નજર સારી નથી નિયત સારી નથી એ બધું જાણવા તું ક્યારે ગયે પણ હોય ચડતી જોવાની છે વાંક હોય તો વય છે

દેખીતા કુવામાં પડી જિંદગી પોતાના સિવાય ગમે તેનો જીવ લેશે એમાં આટલા મું જાય શું ગયા

કે દિવાનજી જરૂર માનશે છે ને તો હું મનાવી લઈશ